નમસ્કાર દર્શક મિત્રો તલોદ તાલુકા ખરીદ વેચાણ સંઘ હરસોલ ખાતે ટેકાના ભાવે મગફળીની ખરીદી શરૂ ગુજરાત સરકાર દ્વારા મગફળીને ટેકાના ભાવથી ખરીદવાની સરકાર દ્વારા જાહેરાત થયા પછી તલોદ તાલુકાના ખેડૂતો માટે મગફળી ટેકાના ભાવે ખરીદવાની શરૂઆત કરવામાં આવી જેમાં ધારાસભ્ય શ્રી ગજેન્દ્રસિંહ પરમાર ઈડર દિવેલા સંઘના મેનેજર પ્રકાશભાઈ પટેલ સાબરકાંઠા બેંકના ડિરેક્ટર કલ્પેશભાઈ પટેલ તાલુકા સંઘના ચેરમેન રાકેશભાઈ પટેલ

માર્કેટ યાર્ડમાં જે ગુજરાત સરકારની જે ખરીદી શરૂ થઈ એમાં અમે મગફળી લઈને આવ્યા છે અહીંયા ગુજરાત સરકારનો આભાર માનીએ છીએ સાથે સાથે કલોદ તાલુકા સંઘે ખૂબ સરસ વ્યવસ્થા કરી છે ખેડૂતોને કોઈપણ પ્રકારની તકલીફ પડે એવું છે નહીં સાથે સાથે ખેડૂતને ચા નાસ્તો અને જમવાની વ્યવસ્થા પણ માર્કેટ યાર્ડના સાથે મળી અને કરી છે એટલે અમે સૌ ખેડૂતો આ સંસ્થાઓનો ખૂબ ખૂબ આભાર માનીએ છીએ રાકેશ પટેલ તલો તાલુકા ખરીદ વેચાણ સંઘ ચેરમેન રોજ તલોદ તાલુકા સંઘ વતી તલોદના ખેડૂતો માટે ભારતીય જનતા પાર્ટી સરકાર દ્વારા મગફળી ટેકાના ભાવે જે ખરીદ કેન્દ્રની જે જાહેરાત કરવામાં આવી છે એ અનુસંધાને આજે તલોદ તાલુકા સંઘનું તલોદ તાલુકાના ખેડૂતોની મગફળી ખરીદવાની આજથી માર્કેટ માર્કેટયાર્ડમાં શરૂઆત કરવામાં આવી છે ગુજરાત રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ રાજ્યના ઉપમુખ્યમંત્રી હર્ષભાઈ સંઘવી અને ગુજરાત પ્રદેશના પ્રમુખ જગદીશભાઈ વિશ્વકર્માનો ખૂબ ખૂબ આભાર કે જેમણે ખેડૂતો માટે પંદર હજાર કરોડનો પેકેજ જાહેર કરી અને આવી કપરી પરિસ્થિતિમાં ખેડૂતોનો જે માલ છે એ દરેક પર ખેડૂતે એકસો ને પચીસ મન ચૌદસો ને બાવન રૂપિયે ખરીદવાનો જે નિર્ણય કર્યો છે તેને તલોજ તાલુકો ખૂબ ખૂબ આવકારે છે અને ભારતીય જનતા પાર્ટીનો ખૂબ ખૂબ આભાર માને છે જય ભારત જય હિન્દ સ્કૂલ માર્કેટ એડ ખાતે તલોદ તાલુકા સંઘ દ્વારા ખરીદી ટેકાના બાબતે ખરીદીનું કેન્દ્ર શરૂ કરવામાં આવ્યું એમાં સર્વે તલોદ તાલુકા સંઘના ડિરેક્ટરશ્રી ચેરમેન અને અમારા સર્વ તલોદ તાલુકાના સર્વે આગેવાનો સહકારી આગેવાનો હાજર રહી અને આજે ખરીદી કેન્દ્ર શરૂઆત કરી તલોદ તાલુકા સંઘ અને તલોદ માર્કેટ એડ દ્વારા બંને જગ્યાએ આજે આ હર્ષોરિયાદમાં શરૂ થઈ સાથે સાથે ખેડૂતો માટે ચા નાસ્તાની વ્યવસ્થા સાથે જમવાની વ્યવસ્થા પણ ખેડૂતો માટે રાખી છે સાથે મારી સર્વ ખેડૂત મિત્રોને અપીલ કે આપ સાથે સાથ સહકાર આપી તાલુકા સંઘ અને માર્કેટને સાથ સહકાર આપો અને ખરીદી સારી કેન્દ્ર થાય ખેડૂત તમારી સાથે છે આ દેશના યશસ્વી વડાપ્રધાન માનનીય મોદી સાહેબ ગુજરાત રાજ્યના માન્ય મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલની આગેવાનીમાં ખેડૂતોના વારે સરકાર છે ખેડૂતો સાથે સરકાર છે એટલે આવનારા સમયમાં ખેડૂતને કોઈ તકલીફ નહીં પડે અને સરકારે જે ટેકાનો ભાવ જાહેર કર્યો અને સરકારે જે પેકેજ જાહેર કર્યું હું દિલથી આભાર માનું છું આ દેશના વડાપ્રધાન છે અને મુખ્યમંત્રીશ્રી ભૂપેન્દ્રભાઈનો આભાર માનું છું ભારત માતા કી જય વંદે માતરમ